હેલો, કેમ છો?
મજામાં, ટીચર.
ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે, ઘડીઓ બનાવવાની, બરાબર? શું બનાવવાનું છે? ઘડીઓ. જો અહીંયા બે પાસા છે, એ પાસાની મદદથી ઘડીઓ બનાવવાનો. એક પાસો લેવાનો, બરાબર? આપણે પહેલાં આ લઈશું. આ પાસો લેવાનો, પાસો ફેંકવાનો અને જે ઘડીઓ આવે એ ઘડીઓ બનાવવાનો છે. બનાવવાનો એટલે કઈ રીતે બનાવશો? તો તમારે દાખલા તરીકે આપણે આમ મેં પાસો ફેંક્યો. ચલો, કેટલા આવ્યા? 10. તો 10 ઉપર મૂકવાનું આપણે. લાવો પેલું આ રહ્યું, એ મૂકવાનું છે, કાર્ડ મૂકવાનું. જો, 10 એકા 10, 10 દુ 20, એવી રીતે, બરાબર? ચલો, શરૂ કરીએ. ચલો, આપણે પહેલાં વિરાજભાઈ આવશે. ચલો, આવી ગયા વિરાજભાઈ. જેનો વાર આવે ને વચ્ચે આવી જાય. ચલો, ફેંકો બેટા.
એક.
ના, એક એકાનો નહીં.
પાંચ.
પાંચ. ચલો, બોલતું જવાનું બેટા. પાંચ એકા.
પાંચ.
હા, એમ.
પાંચ દુ 10, પાંચ તાળી 15. પાંચ ચોક 20. પાંચ પાંચ 25. પાંચ છંગ 30.
Very good.
પાંચ સાતા 35.
સરસ.
પાંચ આઠ 40.
40 કઈ બાજુ હોય?
પાંચ આઠ 40. પાંચ નવ 45.
હા, એટલે તમે આડાવરા લખ્યા. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. સાચો છે કે ખોટો?
સાચો.
સાચો. સરસ હો બેટા. પાંચ એકા પાંચ, બોલો.
પાંચ દસ, પાંચ તાળી 15, પાંચ ચોક 20, પાંચ પાંચ 25, પાંચ 30, પાંચ સાતો 35, પાંચ આઠ 40, પાંચ નવ 45.
આ લઈ લે એટલા. પાંચે દાન 50. સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે આવશે રિદ્ધિબેન. ચલો, જેનો વારો આવી ગયો એ બીજી લાઈનમાં આવી જાય. ચલો, પાછો ફેંકો. જોજો હો, અને તમારે કોનું ખોટું પડે ધ્યાન રાખવાનું. નવ એકાનો. અરે વાહ ગુડિયા, હાથમાં લઈ લો બેટા. બોલવાનું, નવ એકા નવ.
નવ એકા નવ, નવ દુ 18, નવ તાલી 27. નવ ચોક 36.
સરસ.
નવ પંચો 45.
સરસ.
નવ છંગ 54.
પછી?
નવ નવ સાત
નવ છક 54, નવ સત્તા
63. નવ આઠ 72.
સરસ.
નવે નવે 81.
તમારે બધે ધ્યાન રાખવાનું, ખોટું પડે તો તમારે મને કહેવાનું.
નવે દાન 90.
Very good. ચલો ક્લેપ. સરસ, લઈ લો. ચલો એ શું લઈ લે બેટા, બધા ધીમે રહીને લે. ચલો હવે ઐશ્વર્યા બેન આયા. ફેંકો બેટા.
6.
6 એકાનો. સરસ, લઈ લો, હાથમાં લઈ લો.
છ એકા છ, છ દુ 12, છ તાલી 18, છ ચોક 24, છ પંચો 30, છ છ 36, છ સાત 42, છ આઠ 48, છ નવ 54, છ એ દાન 60.
જે ઘડિયો આવે બોલવાનું હો ને. તમારે નહીં બોલવાનું પાઠ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર ક્લેપ કરો. સરસ સરસ સરસ. લઈ લેશું બધાએ. ચલો હવે આવશે પાર્થભાઈ. આવજો બેટા. ચલો પાર્થભાઈ આવ્યા છે. પાર્થભાઈ પાસો ફેંકો.
6.
6 એકાનો. ચલો 6 એકા
છ.
6 યા એમ કે
છ
6 એમ કેવાય, 6 યા નહીં.
છ એકા છ, છ 12.
6 દુ 12. કે એ બાજુ એટલા બધા બહાર આવે. ચલો આગળ.
છ ચોક ના છ 18, છ છ ચોક 24,
6 તેરી 18. હા એમ બોલો.
છ પંચે 30, છ છ 36, છ સાત 42,
તમારે બધા દરેકે ધ્યાન રાખવાનું છે.
છ આઠ 48,
સરસ.
છ નવ 54,
6 એ દાન
એ દાન 60.
કઈ છે 60? સરસ. ચલો ક્લેપ. સાચું છે ને ભાઈ? દરેક બાળકે ધ્યાન રાખવાનું, બરાબર? હું નહીં રાખું, તમારે મને કહેવાનું કે બેન ભૂલ છે કે નથી ભૂલ. ભૂલ છે નહીં? સરસ, લઈ લો. ચલો ચલો જયેશ આવી જાઓ બેટા. ચલો જયેશ પાછો ફેંકો બેટા.
7 7
કેટલા આવ્યા? 7. ચલો મૂકો લો. 7 એકા.
7 એકા 7,
દરેકનું ધ્યાન આ બાજુ, બરાબર?
14, 7 તાલી 21,
સરસ.
7 ચોક 28, 7 પંચો 35,
જોરથી બોલવાનું. 7 પંચા.
35, 7 છ 42,
સરસ, મૂકો. ચલો.
સિત્તેર સિત્તેર 49, 7 8 56, 7 9 63,
ચલો ચલો, ક્લેપ જયેશ માટે જોરદાર. ચલો, હવે દીપકભાઈ પાસો ફેંકો બેટા. 0. <laughs> ઉપર ફેંકો. 6. ચલો, 6 એકાનો ઘડિયો બનાવજો. તમારે દરેકે ધ્યાન રાખવાનું છે.
6 1 6 12.
6. સરસ.
6 તારી 18. 6 ચોક 24.
Very good.
6 પંચો 30.
Very good.
6 6
બરાબર છે.
6 6 36. 6 7 42. 6 6 48.
છ અઠ્ઠા 48. સરસ. ચલો, 6 નવ્વા.
54.
6 એ દાન 60. ચલો, કયો ઘડિયો બનાવ્યો રિદ્ધિબેન? કયા ઘડિયો બનાવ્યો? છ આનો. ચલો, એ ક્લેપ તો કરો મારા દીકરા માટે ભાઈ. ચલો, આવી જાઓ ચેતનભાઈ. ફેંકો બેટા પાછો. ચલો, હવે ફેંકો. 10. અરે વાહ, નસીબદાર. જોરથી.
10 દુ 20.
મસ્ત પેટર્ન બનશે જો. એક ઉપર. હા, ડીમ લાઈટ, ફૂલ લાઈટ કરો ભાઈ, થોડું અવાજ આવે. સંભળાયું ભાઈ તમને કશું?
10
હા, એમ.
10 સાતો 70.
જો, કેટલું ફૂલ લાઈટ આવી ગયું ને એ શું? જો, ફૂલ લાઈટ આવી ગયું.
10 10 100.
અરે વાહ, જો આવ્યો ને, 5 ઉપર ને 5 નીચે. કેવું સરસ, મસ્ત લાગે ને? બોર્ડર બની ગયું એવું બની ગયું ને? ક્લેપ કરો ભાઈ દીપક માટે, ચેતન માટે. ચલો, હિમાંશી બેન આવશે હવે. લઈ લો બેટા અહીં. ચલો, હવે આવશે હિમાંશી બેન. ચલો, બધાનો એક વારો. ના, 10 એકાન આવી ગયો. ચલો, જવા દો. 10 એકાન તો સહેલો, એ ફરી આવ્યો. હવે ત્રીજી વાર જે આવે એ 8 એકાનો. ચલો, બસ ને, ખુશ ને હવે? 10નો તો આવી ગયો, એકદમ સહેલો છે.
8 એકા 8, 8 દુ 16, 8 તાલી 24, 8 ચોક 32, 8 8 છ.
પંચા. 8 પંચા.
8 પંચા 40. 8 છ 48. 8 સાતો 56. ઇઠ્ઠુ ઇઠ્ઠુ 64. 8 નવો 72. 8 દાન 80.
અરે વાહ, જોરદાર. ક્લેપ કરો હિમાંશી માટે. વાહ વાહ, જોરદાર. ચલો, હવે આવશે રિતિકભાઈ. ચલો રિતિક, પાસો ફેંકો બેટા. 9 એકાનો. ચલો, 9 એકાનો આવી ગયો ભાઈ. ચલો, શરૂ.
નવ એકા નવ.
જો, એક એકાનો, બે એકાનો, 10 એકાનો બનાવવાનો જ નહીં, તો બધાને આવડે જ છે.
નવ દુ 18.
નવ દુ
27.
નવ નવ તાળી.
બોલો, સરસ, વેરી ગુડ.
નવ.
સાચું જ છે બેટા, બોલો.
નવ નવ ચોક.
36.
તાર જાતે બોલે ને, જાતે બોલવા દે બેટા. નવ ચોક 36.
નવ પંચો 45. નવ છ 54.
સરસ.
નવ આઠ 72.
નવ સત્તા બેટા.
નવ સાતો.
નવ છંગ 54. પછી શું આવશે? હા, મૂકો.
63.
નવ અઠ્ઠા.
72.
નવ નવે.
નવે નવે 81. નવે દાન 90.
સરસ, વેરી ગુડ. સાચું કે ખોટું?
સાચું.
સાચું. ચાલો આદિત્યભાઈ આવે, ક્લેપ કરો એના માટે. ફરી કરો. એને એક કે નહીં આવડતું, એની જગ્યાએ કેટલો હોશિયાર થઈ ગયો મારો દીકરો. વાહ, સરસ. હા બેટા, જોરદાર. બેચો બેટા નીચે.
આયો વાતો કરતો.
ચાલો હવે આદિત્ય ઉલારો પાછો. ચાલો ફેંકો.
ત્રણ.
ઓહો હો, મજા આવી ગઈ આદિત્યના. કેવો દાંત કાઢે છે. એમને મન ગમતો ઘડિયો આવે એટલે દાંત કેવા કાઢે છે. બોલો.
ત્રણ ત્રણ.
હા, એમ ત્રણ એકા ત્રણ.
ત્રણ દુ છ.
એના હાથમાં ટપ આપી દે, તું ના પકડે.
ત્રણ દુ છ. ત્રણ તાલી નવ.
જય, પાછો લઈ લે બેટા.
ત્રણ તાલી નવ. ત્રણ ચોક 12.
વેરી ગુડ, લખો, મૂકો. એટલે તો મેં એમ એવી રીતે બનાવ્યા છે, નકર ડાયરેક્ટ મૂકી દો એટલે શોધવું પડે ને તમારે.
ત્રણ પંચો 15.
સરસ. ચલો ત્રણ છ.
ત્રણ છ 18. ત્રણ સાતો 21. ત્રણ નવો.
શું આવ્યું હવે? ત્રણ સત્તા 21. હવે ત્રણ અઠ્ઠા.
ત્રણ અઠ્ઠા 24.
24 કઈ બાજુ હોય? ત્રણ નવા.
ત્રણ નવ 27.
એને સરસ.
ત્રણ દાન 30.
ચાલો હવે આવશે હિમેશભાઈ. ચાલો હિમેશ આવી જા બેટા.
એ બા કહલા.
ચાલો હિમેશ પાછો ફેંકો બેટા.
0.
જીરો જીરો નો ઘડિયો બનાવો ભાઈ. અરે વાહ. ચલો છ એકા છ.
એક છ. છ દુ 12. છ દુ 18.
છ તેરી 18. એમ બોલો બધાય.
6 24.
એ ભૂલી જાય, મેં કયું મૂક્યું એમ ભૂલી જાય છે.
5.
છ ચોક 24. ચાલો હવે બસ, હવે આવડી ગયું, આવડી ગયું ને.
50.
ગાડી પાટે ચડી ગઈ હવે. જો આવડી ગયું ને. છ પંચા 30. છયું છયું.
36.
છ સત્તા.
42. છ આઠ.
છ અઠ્ઠા.
48.
છ નવા.
54.
છ એ દાન 60.
60.
સરસ. ચલો, ઘડિયો સાચો છે ખોટો?
સાચો.
દરેક વખતે તમારે જ ધ્યાન રાખવાનું, બરાબર? ચલો, લઈ લો. ચલો, હવે આવશે કૃષ્ણાબેન. તાલી તો પાડે હિમેશ માટે. જો, જોરથી બોલવાનું. બે નો કર્યો હોય તો બે કા બે એમ બોલવાનું. ફેંકો બેટા. ચલો, ફેંકો કૃષ્ણાબેન. ના, 10 નો નહીં. ચલો, બીજો બનાવો.
0.
8 એકાનો. ચલો, આપી દો એને. આ જોરથી બોલજો મને દીકો.
8 એકા 8.
હા, જોરથી બોલવાનું. જયેશભાઈ, આ બાજુ ધ્યાન.
16.
Very good.
48 24.
Ritik, આ બાજુ બેટા.
8 ચોક, 8 ચોક 48.
હે, 8 તેરી 24. 8 ચોક આવે ને? 8 ચોક કેટલા થાય?
48.
8 ચોક 48 થાય ભાઈ. કેટલા થાય?
24.
8 ચોક.
30.
મુખ પતરી ઉપર. ચલો, પછી.
8 પંચો.
ચલો, પછી 8 પંચા 40. મૂકો 40 ઉપર.
8 પંચો.
40 કઈ બાજુ આવે? ચલો, પછી.
8 છ 48. 8 સાતો 56. ઇઠ્ઠી 64.
સ્પીડમાં મૂકવાનું. 64 કઈ બાજુ હોય? તો એ સાતરાની લાઈનમાં હોય 64?
ઉપર.
જો, એ ધ્યાન નહીં રાખ્યું હોય ને એટલે જ નહીં આવડતું. પછી.
8 9 8 72.
<laughs> 8. સરસ. ચલો, કોણ બાકી રહ્યું?
ચાલીસ.
જાનવી બેન આવી જાવ. ચલો ચલો જાનવી, પાછો ફેંકો.
બે આનો.
અરે વાહ, બે કાનો આવી ગયો ભાઈ? નહીં આવ્યો. ચલો.
બે એક બે આ.
ઊભી થઈ જા બેટા, ના પંકાય તો.
બે દુ ચાર.
હા, એમ બોલવાનું કૃષ્ણાબેન.
બે ત્રણ છ, બે છ આઠ, બે પંચ 10, બે છ 12, બે સાતો 14, બે આઠો 16, બે નવ 18, બે નવ બે દાન 20.
કાલે કૃષ્ણાબેનનો ફરી વાર વાર. હા બેટા, હા ને? મસ્ત હોશિયાર બનાવી દો મારી દીકરીને. વાહ ભાઈ વાહ. અરે વાહ. અરે વાહ. સરસ, ચલો ક્લેપ તો કરો. વાહ ભાઈ વાહ, જોરદાર. જો પેટર્ન બનાવી એવું લાગે ને મસ્ત. જો બેના ઘડિયાની પેટર્ન, વાહ ભાઈ વાહ, જોરદાર.
3, 5, 7, 9.
ચલો ક્લેપ કરો જાનવી માટે. ક્લેપ. રિદ્ધિ બેને શું કીધું? જો આવી રીતે તમારે શું કરવાનું છે? આપણે સ્કૂલની નોટ છે ને, મેથ્સની, ગણિતની, એ ગણિતની નોટ લઈ જવાની ઘરે. અહીંથી જો, હવે અહીં જો, મારી સામે જો, આ 1થી 10 આવી રીતે લખી લાવવાનું, પછી 11થી 20, 21થી 30, 31થી 40, એમ કરીને 100 સુધી લખી લાવવાનું. અને દાખલા તરીકે 9નો ઘડિયો બનાવી લાવવાનો. કેટલાનો? 9નો. 9નો, 8નો અને 7નો. 7, 8, 9. 9ના ઘડિયામાં લાલ રંગ પૂરવાનો. આપણે એક એક ઘડિયો બનાવીશું તો જ મજા આવશે. 9નો ઘડિયો બનાવી લાવજો. રોજ એક ઘડિયો બનાવી લાવવાનો તમારે. કયો ઘડિયો બનાવવાનો? 9નો. અને 9ના ઘડિયામાં લાલ કલર પૂરીને આવવાનો છે. ચલો જોરદાર ક્લેપ કરો.